નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં વાડી ફડનીશ રોડ યુવક મંડળ દ્વારા હરણી લેક ઝોન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર માસૂમ બાળકો તેમજ શિક્ષકોના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે વાડી વિસ્તારમાં તેમજ મંડળના બધા મિત્રો આ દુઃખભર્યા ક્ષણમાં એકત્રિત થયા હતા અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મૃતકોના પરિવારનું મનોબળ મજબૂત રહે અને મૃત્યુ પામનાર માસૂમ બાળકો તેમજ શિક્ષકોની આત્માને શાંતિ મળે તે માટે વિસ્તારના લોકો સાથે મળીને મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમનું આયોજન વાડી રંગમહલ ચબુતરા પાસે કરવામાં આવ્યું હતું.
આજરોજ વાડી ફડનીશ રોડ યુવક મંડળ દ્વારા જે આપણે હરણીમાં દુઃખદ ઘટના જે ઘટાઈ હતી, જે હરણી લેકમાં જે નાવડી ડૂબી ગઈ હતી અને એમાં માસૂમ બાળકો તેમજ ટીચરો જેમનો કશો વાંક નહોતો, બરાબર, એ મૃત્યુ પામ્યા છે. એમના આત્માને શાંતિ મળે તે નિમિત્તે અને એમના પરિવારજનોને મનોબળ મજબૂત રહે એ તમારા માધ્યમથી અમે આજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાત દરવે
કયા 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 વિસ્તારના લોકો તમારા સાથે અહીંયા જોડાયા છે અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી?
સમગ્ર વાડીના વિસ્તારના રહેવાસીઓ અહીંયા આગળ અત્રે જોડાયેલા છે અને આપણે ગાઈડલાઈન પ્રમાણે જે ટોળા નથી કરવાના એ પ્રમાણે જ આપણે આ કાર્યક્રમની શરૂઆત કરી છે. આપણે પાછળ જે કાર્યક્રમ થયેલો હતો, જે મોરબીમાં પુલ પુલનું તૂટી ગયેલો, ત્યારે પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, ત્યારે પણ આપણે આ શ્રદ્ધાંજલિનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
શું નામ આપણું?
રાત દરમિયાન.